રાંદેર વિસ્તારમાં રહેતા નેશનલ સ્કેટિંગ રેફરીનો આપઘાત. 39 વર્ષીય ચિરાગ રમેશચંદ્ર મિસ્ત્રીએ ઝેરી દવા પીધી અને 15 દિવસ પહેલા જ ચીફ રેફરીની પરીક્ષા આપી હતી. સુરતના રાંદેર વિસ્તારમાં રહેતા નેશનલ સ્કેટિંગ રેફરીનો આપઘાત. 39 વર્ષીય ચિરાગ રમેશચંદ્ર મિસ્ત્રીએ ઝેરી દવા પીને આપઘાત કરી લીધો હતો. ચિરાગ મિસ્ત્રીએ 15 દિવસ પહેલા ચીફ રેફરીની પરીક્ષા પણ આપી હતી. ઘરે એકલતાનો લાભ લઈને ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું હોવાનું સામે આવ્યું છે. આપઘાત કયા કારણોસર કર્યું તેનું કારણ હજુ અકબંધ. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.